બોટાદના ધારાસભ્ય umeshmakwana હવે આકરા મૂડમાં છે અને ગાંધીનગરમાં જે પ્રકારે આ વિદ્યા સહાયકોનો પ્રશ્ન છે અને માજી સૈનિકોનો પ્રશ્ન છે તે મામલે હવે તે પોતે આંદોલન પર બેઠા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોટાદના ધારાસભ્ય umeshmakwana ફરી એક વખત આકરા તેવરમાં છે અને જે પ્રકારે આ ગાંધીનગરમાં એક લાંબા સમયથી ટેટ વન પાસ ઉમેદવારો સતત આંદોલન કરી રહ્યા છે, કાયમી ભરતીની માંગણી કરી રહ્યા છે અને આ મુદ્દે હવે ધારાસભ્ય umeshmakwana તેમના ટેકામાં આવ્યા છે અને જે પ્રકારે માજી સૈનિકોનો પણ પ્રશ્ન છે એના પ્રશ્નનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા વિદ્યા સહાયકો અને માજી સૈનિકોના સાથે જ આ ધારાસભ્ય તેમના જ સાથે અનશન અને આંદોલન પર બેઠા છે અને તેમણે કહ્યું છે કે સરકાર ઓબીસી, એસટી અને એસસી સમુદાયને અન્યાય પણ કરી રહી છે.
ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે જે ભાવિ શિક્ષકો છે એને અનામત આપવામાં રાજ્ય સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક કંજુસાઈ થઈ રહી છે. વારંવાર અમે રાજ્ય સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું છે લેખિત મૌખિક, પણ તેમ છતાં હજી સુધી આનું નિરાકરણ આવ્યું નથી. તમે જોયું છે કે જે એકથી ધોરણ એકથી પાંચ અને છ થી આઠ જે શિક્ષકોની ક્રમિક ભરતી કરવામાં આવી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક ઓબીસી કેટેગરીના ઉમેદવારો સાથે એસસી કેટેગરીના ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો છે. તમે આજે હું મીડિયાના મારફત એ બધા એવિડન્સો રજૂ કરું છું. તમે આમાં જોઈ શકો છો કે જે ઓબીસીના ઉમેદવારોની જે પાંચ હજારની ભરતીમાં સત્યાવીસ ટકા અનામત મુજબ જે ભરતી કરવામાં આવી હોય એ ખરેખર થઈ નથી. માત્ર ને માત્ર ચૌદ પોઈન્ટ પચાસ ટકા લેખે જ ભરતી કરવામાં આવી છે. એટલે કે ગુજરાતના બાવીસ જિલ્લા એવા છે કે જ્યાં ઓબીસીની એક પણ સીટ ભરવામાં આવી નથી. એટલે ક્યાંક ને ક્યાંક ઓબીસીના ઉમેદવારો સાથે ચોખ્ખો હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે રાજ્ય સરકાર દ્વારા, અને ખાસ કરીને એસસીના ઉમેદવારને પણ આવો અન્યાય થયો છે. તમે જોયું છે કે જનરલ કેટેગરીનું જે મેરિટ હોવું જોઈએ, જે એકાવન પોઈન્ટ પંચાણું ટકા એ જનરલ કેટેગરીનો જે વિદ્યાર્થી છે એ શિક્ષક તરીકે નિમણૂક પામી ગયો છે, અને એની સામે જે ઓબીસીનો કેન્ડિડેટ છે જે અડસઠ પોઈન્ટ પંચાવન ટકા ઉપરનું મેરિટ ધરાવે છે એ આજે સત્યાગ્રહ છાવણી ખાતે એ ઉપવાસમાં બેઠો છે, નોકરી માટે સરકાર પાસે ભીખ માગી રહ્યો છે. શરમજનક આ બાબત છે. સિત્તેર સિત્તેર ટકા વાળો જે એસસીનો કેન્ડિડેટ છે સિત્તેર સિત્તેર એસી એસી ટકાવાળો એસીના ઓબીસીના જે પછાત સમાજના ઉમેદવારો છે એ નોકરી માટે વલખા મારે છે અને એકાવન ટકાવાળા જનરલ કેટેગરીના જે કેન્ડિડેટો છે એને નોકરી પ્રાપ્ત થઈ છે. આ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર દ્વારા ભરતીમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ જોવા મળી રહી છે. એવી રીતના તમે જોયું છે કે એક્સ આર્મી મેનને અનેક રાજ્યોની અંદર એની કેટેગરી મુજબ અનામત આપવામાં આવે છે. માત્ર ને માત્ર ગુજરાત રાજ્ય એક એવું છે કે જે આપણા જવાનો છેલ્લા પંદર પંદર દિવસથી રક્ષાબંધન પણ અહીંયા છાવણી ખાતે કરવામાં આવી રહ્યા છે. પંદર પંદર દિવસથી ઉપવાસમાં બેઠા છે. ખાલી માંગ એ છે કે ભાઈ ગુજરાત સરકાર એને જે રાજ્ય સરકારમાં અનામત એને મળવી જોઈએ એ રાજ્ય સરકાર એને હજી સુધી આપી નથી. અને ખૂબ જ ચોંકાવનારી એક ગુજરાત માટે આ શરમજનક બાબત હું આજે મીડિયાના મારફત રજૂ કરું છું કે આપણે ગુજરાતને વિકસિત રાજ્ય માનવી છે, ડબલ એન્જિનની સરકારનું સૌથી મજબૂત રાજ્ય માનવી છે, પણ સરકારી શાળાઓમાં ગુજરાતનું રાજ્ય ક્યાં છે એ હું તમને માહિતી આપું. ઉત્તર પ્રદેશમાં એક લાખ ને સાડત્રીસ હજાર એકસો ને બે સરકારી શાળાઓ છે. મધ્યપ્રદેશમાં બાણું હજાર ચારસો ને ઓગણચાલીસ સરકારી શાળાઓ છે. બિહારમાં તમે જુઓ તો એંસી હજાર સરકારી શાળાઓ છે. આસામમાં પિસ્તાલીસ હજાર છે. ઝારખંડમાં પાંત્રીસ હજાર છે. આવી રીતના તમિલનાડુની વાત કરું તો સાડત્રીસ હજાર છે. તો ગુજરાતની જ્યારે વાત કરું ને તો માત્ર ગુજરાતમાં ખાલી ચોત્રીસ હજાર પાંચસો ને સત્તાણું જ સરકારી શાળાઓ છે. ચૌદમા ક્રમે ગુજરાત અત્યારે આવી રહ્યું છે. એટલે કે સૌથી ઓછી સરકારી શાળા ધરાવતું જો રાજ્ય હોય ને તો એ આ ગુજરાત છે. એટલે ગુજરાત માત્ર શિક્ષકો સાથે જ અન્યાય કર્યો છે નહીં ગુજરાત સરકારે, ગુજરાતની પછાત સમાજની જે જનતા છે એની સાથે રાજ્ય સરકારે અન્યાય કરી રહી છે. ખરેખર હાલ અત્યારે ગુજરાતની જે પોપ્યુલેશન છે, વસ્તી છે, સાત કરોડ ઉપર છે. એટલે કે વસ્તી મુજબ આપણે સરકારી શાળાઓની સંખ્યા જો કરવી હોય ને તો એક લાખ કરતાં વધારે સરકારી શાળાઓ ગુજરાતની અંદર આપણે બનાવવી જોઈએ. એની જગ્યાએ માત્ર ને માત્ર ચોત્રીસ હજાર જ ગુજરાતમાં સરકારી શાળાઓ છે. એટલે ચોખ્ખું આની ઉપરથી સ્પષ્ટ આપણને દેખાઈ રહ્યું છે કે જે રાજ્ય સરકાર છે એ ખરેખર શિક્ષણ વિરોધી નીતિ ધરાવે છે. એટલે ગરીબના છોકરાઓ ગરીબ જ બને, ગરીબના છોકરાઓ ક્યારેય હવે આઈએએસ બનવાના નથી, ગરીબના છોકરાઓ એન્જિનિયર બનવાના નથી, ગરીબના છોકરાઓ ક્યારેય શિક્ષક બનવાના નથી, ગરીબના છોકરાઓ મજૂર જ બનવાના છે. એ પ્રકારની નીતિ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. એટલે ચોક્કસપણે આજે અમે બંને સંગઠનને હું મારું સમર્થન જાહેર કરું છું. એટલે ગુજરાતમાં અનામત બચાવો આંદોલનને હું મારું સંપૂર્ણ ધારાસભ્ય તરીકેનું આજે સમર્થન જાહેર કરું છું.
તો જે પ્રકારે આ ધારાસભ્ય વાત કરી અને તેમના સાથે આ વિદ્યા સહાયકો છે જે ટેટ વન પાસ છે અને તેમની પણ સતત આ ભરતીને લઈને માંગણી છે, તેમણે પણ પ્રતિક્રિયા આપી છે.
મારું નામ રૂપલ પ્રજાપતિ છે. હું ટેટ વન પાસ ઉમેદવાર છું અને જેમ સાહેબે આગળ વાત રજૂઆત કરી એમ આપણું ગુજરાત ગુજરાત રાજ્ય છે એ શિક્ષણના સ્તરમાં બહુ નીચું જોવામાં જોવા મળે છે. માત્ર ને માત્ર ચોત્રીસ હજાર શાળાઓ જ આ આપણા ગુજરાત રાજ્યમાં છે. ખરેખર હોવી જોઈએ એક લાખ જેટલી શાળાઓ હોવી જોઈએ અંદાજિત. તો એ એનો મતલબ આ આંકડો આપણને એ દર્શાવે છે કે આપણું ગુજરાત રાજ્ય શિક્ષણની દ્રષ્ટિએ કેટલું પછાત બની રહ્યું છે. અને આનું થવાનું કારણ એ છે કે ગુજરાતના જે ભાવિ શિક્ષકો છે એની સાથે જ અન્યાય થઈ રહ્યો છે. એ ભાવિ શિક્ષકો અત્યારે બેરોજગાર બની અને સત્યાગ્રહ છાવણી ખાતે અત્યારે ન્યાય માગવા માટે અનશન આંદોલન પર ઉતર્યા છે. તો એ ક્યાંક ને ક્યાંક આ બધું એ દર્શાવે છે કે સરકારની ક્યાંક ને ક્યાંક નાદારી નોંધાવતી હોય ને સરકાર, એવું જ દર્શાવે દર્શાવે છે કે ક્યાંય પોતાની એમની રિસ્પોન્સિબિલિટી બને છે કે બધાને ન્યાય મળવો જોઈએ, બધાને બધી કેટેગરીને જે પ્રમાણે સીટો ફાળવવામાં આવવી જોઈએ એટલી સીટો ફાળવવામાં ફાળવવામાં આવી નથી. ઓબીસીને સત્યાવીસ ટકા પ્રમાણે સત્યાવીસ ટકા પ્રમાણે મળવી જોઈએ એ નથી મળી અને માત્ર ને માત્ર પંદર પોઈન્ટ ચાલીસ ટકા સીટો જ પ્રાપ્ત થઈ છે. જેવી રીતે અને એવી જ રીતે સેમ એસસીમાં પણ એવી જ રીતે અન્યાય થયો છે. તો સરકારશ્રીને મારું નિવેદન છે કે આ બધું અન્યાય ને આ બધા જે છે એ બધું ધ્યાને લેવામાં આવે પ્રશ્નોને, અને આ પ્રશ્નોનું જલ્દીમાં જલ્દી બને એટલી જલ્દી નિરાકરણ લાવવામાં આવે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.